કામ કર્યું છે. જુઓ, જેટલું કાઢીએ ને હાથથી એટલું નીકળી જાય છે. હવે જોઈએ આના ઉપર શું એક્શન લેવામાં આવે છે.
અને એકવાર તો વિઝિટ કરવી જ જોઈએ, ધારાસભ્યને તો આવવું જ જોઈએ કે આ સરપંચ આવી રીતે કામ કરે છે, તો મારા ગામની આ પરિસ્થિતિ છે, મારાથી સહન નથી થતું, એટલા માટે મારે આ ઉપસરપંચ થઈને મારા પેનલની વિરુદ્ધ જઈને મારે આ કાર્ય કરવું પડ્યું.
નમસ્કાર મિત્રો, sanjay ahir છું. આજે અમે jamnagar જિલ્લાના લાલપુર તાલુકાના આરબલૂસ ગામમાં છીએ. ગામના લોકો મારી સાથે છે અને દરરોજ આપણે અલગ અલગ મુદ્દાઓ સાથે jamnagar જિલ્લાની વાત કરી રહ્યા છીએ. હાલ પરિસ્થિતિ એવી છે કે તમામે તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર એટલી હદે વધી ગયો છે કે અમુક અમુક લોકો, અમુક અમુક જાગૃત લોકો હજી બચ્યા છે કે જે એનો અવાજ ઉઠાવી રહ્યા છે. બાકી તમામે તમામ આપણે જોઈ રહ્યા છીએ કે પૂંજીવાદીઓની, આ સાહુકારોની પૂંછડીઓ પકડીને એમની પાછળ પાછળ દોડી રહ્યા છે. ત્યારે મારી સાથે આરબલૂસથી ભાઈ ગ્રામ પંચાયતના પોતે ઉપસરપંચ છે અને એ જ વાત કરશે હરદેવસિંહ જાડેજા કે શું પરિસ્થિતિ છે આરબલૂસની. અને હું તમને એ જગ્યા પણ બતાવીશ કે જે જગ્યાએ એમને એવું લાગી રહ્યું છે કે ગામની અંદર જે ગામના પૈસે જે કામ થઈ રહ્યું છે, જે ગામના આપણા બધાના ટેક્સના પૈસે જે કામ થઈ રહ્યું છે, જે જનતાના પૈસે કામ થઈ રહ્યું છે, જે જનતાની તિજોરીમાંથી, દેશની આપણા રાજ્યની તિજોરીમાંથી નીકળેલા પૈસાનું જે કામ થઈ રહ્યું છે એમાં કઈ રીતનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમને એની સામે શું આક્ષેપો કરી રહ્યા છે.
બધી ગટર ભરીને પાઇપ જ અંદર નાખવાની હોય, આ બધી અડધો અડધો ફૂટ જ રેતી અહીંયા માથે જ ગટર પાઇપલાઇન આવે. અને આ પંચાયતના બ્લોકની સ્થિતિ જુઓ, આ બધા.
હરદેવસિંહભાઈ, શું છે પરિસ્થિતિ ગામમાં? તમે કઈ કઈ રીતના કાર્યો થઈ રહ્યા છે અને તેમાં કઈ રીતના બધા કામમાં પ્રોબ્લેમવાળા કામ થઈ રહ્યા છે?
ગામમાં તમામે તમામ જે પણ કામ થયા છે એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર જોઈ શકો છો. ગામના છેલ્લા રાંગા કે તરાવડાની બાજુમાં કોઈ વેકરો હોય એમાંથી જે બૈડવાળો રેતી ઉપાડી અને કામ કરી નાખે છે.
અચ્છા.
એમાં સિમેન્ટ રેતી વાપરી અને એ રીતેનું કામ કરી નાખે છે.
હમ
કોઈ બહારથી રેતી આવી નથી. જેટલા કામ થયા એ ગામના વેકરાઓની રેતી લઈ અને કામ પૂર્ણ કરે છે.
હમ
ગટરમાં અડધો અડધો ફૂટ જ ગટર નાખેલી છે.
હમ
બાકી સરકારના પૈસા એમ માનો ને કે પૂરા જ કરી દેવા છે. જે પણ ગ્રાન્ટ આવે એ લઈ અને પૂરી કરી નાખવાની. આમાં સરપંચનો ઘર ભરાય અને સરપંચને બે છે સરપંચના આગિયા એ એના ઘર ભરાય. બાકી ગામની જનતાને કોઈને શાંતિપૂર્ણ વિશ્વાસુ કામ નથી કે આ સારું કામ કર્યું છે. અને આ ગટરની કુંડી જોવો જોઈએ, આટલી આટલી ઊંચી છે. આવી રીતે હોય આમાં કઈ રીતે ગાડી જાય?
હમ.
પાણી.
તો કેટલા ટાઈમથી, મતલબ કે કયા કેટલા કેટલા સમયથી અને કઈ કઈ જગ્યાએ આ પ્રકારના કાર્યો તમને જોવા મળ્યા એમ?
અહીંયા આગળ સ્મશાનની બાજુમાં એક પુલ બનાવ્યું છે.
હમ
એ પુલમાં પૂરેપૂરું ભ્રષ્ટાચારથી જેમ આપણે જોઈ શકો, મારી પાસે જૂના વિડીયા પણ છે કે હાથેથી ઉકળી જાય હજી બનાવી.
હમ હમ
આ જુઓ તમે, આમાં ગામને દેખાડવું જ છે કે ભાઈ આ રીતે આ રીતે જ સરકારના પૈસાનો દુરુપયોગ થાય છે.
આ ખરેખર જો આવે તો અડધી જ.
ગટર નાખી છે તો ગટરમાં જ બધા પેવર બ્લોક ઉપરથી તોડી નાખ્યા છે અને પેવર બ્લોક નાખી દીધા, નીચે ગટર અડધો ફૂટ જ ખાલી અંદર નાખેલી છે, બાકી તોય બિલ પાસ થઈ ગઈ.
હમ
આમાં સરકારમાં સમજવું શું, સરપંચનો સાઠગાંઠ હોય ટીડીઓ સાથે, અને ટીડીઓ સાહેબ અહીંયા જોવા આવે છે તો એ પણ નથી કહેતા કે આ બરોબર નથી થતું, બરોબર એ પણ બિલ પાસ કરી દે છે.
હમ. અચ્છા, તમે અરજી કઈ રીતે આ વિષય પર મુખ્યમંત્રીને?
હું આ માગું છું તો મને કોઈ આપતા નથી. પછી મારે આરટીઆઈ કરવી પડી. મેં અત્યારે મંત્રી સાહેબને આરટીઆઈ આપી છે. 30 દિવસની આરટીઆઈમાં મુદત હોય ત્યાં સુધી આપણે પાકી માહિતી ના મળે. હું આરટીઆઈ કરીને માહિતી માગું છું. હું ઉપસરપંચ હોવા છતાં મને કોઈ જાતની માહિતી આપતા નથી અંદરથી કે આ કામ કરવાનું છે, આ કામ આવ્યું છે, કેટલા પૈસા છે. કોઈ નથી સરપંચ કહેતા કે નથી મંત્રી કહેતા.
તો પછી જે ગ્રામ પંચાયતના જે ઠરાવો થતા હોય, ગ્રામ સભા થતી હોય, એ બધાના સભ્યોની મંજૂરીથી બધા કાર્યો થતા હોય, એમાં આ મુદ્દો નથી ઉઠાવતા તમે લોકો?
હમણાં જ ધરારથી મેં સરપંચને લેટર પેડ માથે લખીને દીધું ત્યારે મિટિંગ કરી. ગ્રામસભા તો હજી થઈ જ નથી એકેય વખત.
અચ્છા.
હવે હજી અત્યારે સામાન્ય સભા રાખી હતી બધા સભ્યની, ત્યારે સરપંચને કીધું તો સરપંચને નથી સારું લાગતું. સાચું કહી છીએ આપણે કે આમ નહીં આમ કરો તો કે ના આમ જ થાય. સરપંચ અને મંત્રી કરે એમ જ થાય છે, બાકી કોઈને પૂછતા જ નથી.
અચ્છા. તો મિત્રો, આ પરિસ્થિતિ jamnagar જિલ્લાના ગામડાઓની છે અને જ્યારે એક નાનો એવો બ્રિજ બનતો હોય ત્યારે સાંસદથી લઈને મુખ્યમંત્રીથી લઈને પર્યાવરણ મંત્રીથી લઈ અને તમામે તમામ નેતાઓ ત્યાં શ્રેય લેવા માટે જતા હોય ત્યારે આ રીતે જે ભ્રષ્ટાચાર કામના થઈ રહ્યા છે. જો આ ટાઈપના ભ્રષ્ટાચાર થતા હોય અને જામનગરના ધારાસભ્યોને વિષયની ખબર ના હોય, જો આ રીતના ભ્રષ્ટાચાર થતા હોય અને જામનગરના સાંસદને વિષયની ખબર ના હોય, તો એ ખૂબ જ દુઃખની વાત કહેવાય. અને રાજ્યની જે આપણી દેશની અને રાજ્યની જે સંપત્તિ છે, જે પૈસો છે, જે આપણી તિજોરીમાંથી નીકળીને ગામ લોકોની સેવા માટે જે પૈસો આવી રહ્યો છે, એમાં જો આવી રીતે ભ્રષ્ટાચાર થશે તો આ ક્યાં સુધી આ બધું સહન કરવાનું છે? તો આ વિષય પર વાત કરી. હરદેશભાઈ, તમારે કોઈ બીજી વાત કરવી છે આ વિષય પર?
કોઈ સંદેશો આપવો છે, મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવી છે કે ગૃહમંત્રીને વાત કરવી છે કે સાંસદને વાત કરવી છે કે ધારાસભ્યને વાત કરવી છે?
હા, મારે સરકારશ્રીને જાણ કરવી છે કે આ જે પબ્લિકના પૈસાનો જે ટેક્સ તમે ગ્રામમાં આપો છો એનો ખૂબ જ દુરુપયોગ થાય છે અને એકવાર તો વિઝિટ કરવી જ જોઈએ.
દુરુપયોગ થઈ રહ્યો છે.
ધારાસભ્યને તો આવવું જ જોઈએ કે આ સરપંચ આવી રીતે કામ કરે છે, તો મારા ગામની આ પરિસ્થિતિ છે, મારાથી સહન નથી થતું, એટલા માટે મારે આ ઉપસરપંચ થઈને મારા પેનલની વિરુદ્ધ જઈને મારે આ કાર્ય કરવું પડ્યું કે તમામે તમામ ગ્રાન્ટ બધી તમે નજરે આપણે બતાવશું પબ્લિકને કે નજરે દેખાશે કે સાવ એટલે સાવ લોટ પાણીને લાકડા જ કર્યા છે.
ઠીક છે મિત્રો, આ પરિસ્થિતિ છે આપણા જિલ્લાના ગામડાઓની, આ પરિસ્થિતિ છે આપણા જિલ્લાની જે ભ્રષ્ટાચારીની જે સ્થિતિ છે કે લોકોને એકબીજાના કાળજા કાઢી લેવા છે, બસ મોકો મળવો જોઈએ. અરે ભાઈ હરદેવસિંહભાઈ, મારો એક સવાલ હતો કે તમારે તો આજુબાજુમાં આવડી મોટી મોટી Reliance રિફાઇનરી જેવી કંપનીઓ છે, તો ગામમાં એ લોકોનો કાંઈ સહયોગ કે સપોર્ટ મળી રહ્યો છે કાંઈ?